નમસ્કાર મિત્રો, આજે હું તમને વિદ્યાંજલિ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના વિશેનું અગત્યની માહિતી આપવા જઈ રહ્યો છું. તો ચાલો આપણે નિહાળીએ. સૌથી પહેલા મિત્રો, ગૂગલ પર આપણે જવાનું છે. ત્યારબાદ અહીંયાથી તમારે વિદ્યાંજલિ પોર્ટલ સર્ચ કરવાનું છે. જેવું તમે વિદ્યાંજલિ પોર્ટલ ગૂગલ પર લખીને સર્ચ કરશો તેવું તમને અહીંયા વિદ્યાંજલિ નામનું એક આવું ડેશબોર્ડ ઉપર લોગા સાથેનું જોવા મળશે. તેની અંદર તમે વિદ્યાંજલિ ઉપર ક્લિક કરતા તમને ડેશબોર્ડ ઉપર આખી સ્ક્રીનની અંદર આવી વસ્તુ જોવા મળશે. તેમાં જમણી બાજુ અહીંયા તમને બે વસ્તુ જોવા મળશે, એક રજિસ્ટ્રેશન અને આ બાજુ છે લોગિન. તો સૌથી પહેલા આપણે રજિસ્ટર કરવાનું રહેશે, એટલે સૌથી પહેલા આપણે અહીંયા રજિસ્ટર ઉપર ક્લિક કરીશું અને રજિસ્ટર રજિસ્ટર ઉપર ક્લિક કરતા એને આપણને બે ઓપ્શન મળશે, એક સ્કૂલ અને ઇન્ડિવિડ્યુઅલ. તો આપણે સ્કૂલનું રજિસ્ટ્રેશન કરવા જઈ રહ્યા છીએ, તો અહીંયા સ્કૂલ ઉપર ક્લિક કરવાનું રહેશે. સ્કૂલ ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો, અહીંયા તમે જોઈ શકશો કે અહીંયા તમને સ્કૂલ રજિસ્ટ્રેશન માટે સૌથી પહેલા you dice code માગવામાં આવેલો છે. તો આપણે અહીંયા તમારો જે you you dice code હોય તે તમે અહીંયા લખી શકો છો. ત્યાર પછી અહીંયા તમને સાઈડમાં જોવા મળતા કેપ્ચા એ તમારે લખવાના રહેશે. તો આ રીતે તમે અહીંયા સાઈડમાં આપેલા કેપ્ચા તમારે લખવાના છે. એક વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખજો કે જે સ્કૂલનું તમે રજિસ્ટ્રેશન કરી રહ્યા છો એ સ્કૂલના મોબાઈલ નંબર ઉપર ઓટીપી જશે, જેથી કરીને એ તમારી પાસે રાખવા વિનંતી છે. અહીંયાથી તમારે વેરીફાઈ you dice code ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે અહીંયા મોબાઈલ નંબર તમને માગે છે. તમે જોઈ શકો છો કે અહીંયા મોબાઈલ નંબર તમારો માગવામાં આવેલો છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સૌથી પહેલા રજીસ્ટર કરશો એટલે તમને તમારું જેવું યુઝર આઈડી ના you dice code નાખશો તો એટલે તૈયારીમાં તમને સાઈડની અંદર સ્કૂલ ઇન્ફોર્મેશનની અંદર દરેક વિગત આવી જાય છે. એની અંદર તમે મોબાઈલ નંબર પણ તમને જોવા મળશે અને તમારું મેલ આઈડી કયા એના પર રજીસ્ટ્રેશન કરેલું છે એ પણ તમને જોવા મળશે. આ બંને વિગતો તમારી પાસે હોવી જોઈએ. ત્યાર પછી તમે અહીંયાથી એ વિગતો ભરી અને અહીંયાથી તમારે સેન્ડ ઓટીપી કરવાનું રહેશે. તમે સેન્ડ ઓટીપી કરશો એટલે મિત્રો તમને અહીંયા દસ મિનિટ એની જોવા મળશે. દસ મિનિટની અંદર આ મેસેજ તમને મળી જશે. તો તમારે આ રીતે અહીંયા ઓટીપી આવી જાય, લગભગ તો તમારે પાંચ સેકન્ડની અંદર આ ઓટીપી તમને મળી જતો હોય છે અને એ ઓટીપી તમે જેવો એન્ટર કરશો એટલે અહીંયા વેરીફાઈ ઓટીપી તમારે કરી દેવાનું, રાઈટ? આ વસ્તુ તમે કરી દેશો મિત્રો એટલે તમે અહીં જોઈ શકો છો કે યુડાઇસ કોડ વેરિફિકેશન થઈ ગયો, મોબાઈલ એન્ડ ઈમેલ વેરિફિકેશન થઈ ગયું, ઓટીપી પણ વેરિફિકેશન થઈ ગયું. હવે તમે અહીંયા જશો એટલે ફક્ત અહીંયા I accept term and condition, make school dashboard, આ રીતે તમારે ક્લિયર કરવાનું છે. એટલે તમારું જે રજિસ્ટ્રેશનની કામગીરી છે એ મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. અને complete your process, tap to register, અહીંયા તમે જોશો કે દરેકે દરેક કોલમ જે છે એ ગ્રીન થઈ ગયા છે. એટલે આવી રીતે આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે. અને અહીંયા તમને લખેલું પણ આવી જશે કે register, you have successfully registered in વિદ્યાંજલિ પોર્ટલ. ત્યાર પછી મિત્રો અહીંયાથી click here to login into the portal પર ક્લિક કરશો એટલે તમને તમારી શાળાનું જે ડેશબોર્ડ છે એ તમને જોવા મળશે. હવે તમે જોશો કે અહીંયાથી તમારે પહેલાં આપણે રજીસ્ટર કર્યું છે, હવે તમારે લોગિન પર જવાનું છે. અહીંયા લોગિન પર જઈ અને સ્કૂલ પર ક્લિક કરવાનું છે. મિત્રો, તમારું રજીસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તમને હું ફરીથી બેક ટુ હોમ લઈ જાઉં છું અને તમારે કેવી રીતે કામ કરવાનું છે, તમે જેવું આ વિદ્યાંજલિ એપ ખોલશો એટલે હવે રજીસ્ટર આપણું થઈ ગયું છે. હવે તમે લોગિન પર જશો, લોગિન ઉપર પાછું તમારે સ્કૂલ ઉપર ક્લિક કરવાનું છે. એક વસ્તુ તમારે ખાસ મિત્રો યાદ રાખવાની અહીંયા કે જો તમે યુઝર આઈડી અને પાસવર્ડ તમે કદાચ ભૂલી ગયા છો તો તમારી પાસે બે રસ્તા છે. લોગિન વિથ ઓટીપીથી પણ તમે જઈ શકો છો અને બીજું અહીંયા પાસવર્ડથી પણ જઈ શકો. જો તમને પાસવર્ડ યાદ નથી અથવા તો તમે ભૂલી ગયા તો અહીંયાથી તમે ફરગોટ પાસવર્ડ કરી દો, તો જેથી કરીને તમે યુડાયસ કોડ નાખશો તો ફરીથી પેલા પર ઓટીઆઈ ઓટીપી આવશે અને તૈયારીમાં ત્યાં ન્યૂ પાસવર્ડ જનરેટનું ઓપ્શન આવી જાય છે. જો તમને યાદ છે તો પછી તમારે કંઈ કરવાની જરૂર નથી. આ રીતે તમે અહીંયાથી પછી હવે તમારે લોગિન થવાનું છે. લોગિનની અંદર પાસ યુઝર આઈડી અને પાસવર્ડ તમારે નાખવાનો છે. એ યુઝર આઈડી અને પાસવર્ડ તમે જેવો નાખશો મિત્રો એટલે તૈયારીમાં જ અહીંયા એ ઓપન થઈ જશે. અહીંયાથી તમારે લોગિન થવાનું રહેશે. જેવા તમે લોગિન થશો મિત્રો એટલે તમને આખું ડેશબોર્ડ અહીંયા જોવા મળે છે. તમે જોઈ શકો છો કે dashboard, activities, asset, material, equipment, project recruitment, દરેકે વોલેન્ટિયર લિસ્ટિંગ, દરેકે દરેક વસ્તુ તમારે આ ક્લિયર કરવાની છે. હવે તમે અત્યારે ફક્ત હું આ વિદ્યાંજલિ એપનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું અને એનું ડેશબોર્ડ કેવી રીતે જોવું એના વિશે મેં માહિતી આપી. આગળના વિડીયોમાં આપણે આ દરેક વસ્તુ કેવી રીતે ભરવી એના વિશે પણ માહિતી આપીશું. અત્યારે ફક્ત આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. અસ્તુ.